બેટા રાહુલ.
હા.
લ્યા, તાર માહો આવવાના હતા પણ ચમ હજી આયા ના? અંધારું થઈ રહ્યું.
કાકા, માર માહો સી વળી.
એટલે તાર માહો સીધ કી વળી?
મીત કદી ભાળે જ નહીં તાણ.
બેટા, તું ચોથી પાળી? આજ 5 વર્ષે એરિયા આવવાના જ છી. તું ન્યાનો હતો ને તાણે એરિયા આયા હતા.
તે પણ એમાં ના ખબર પડે કે દાડો આથમ તે આથમ તે પોકવું પડે.
અલે પણ રાહુલ, એને ફોન કર્યો તો કે મોડું થઈ જાહે અમાર.
હા. તો આપણે હવે ચેટલી કલાક વાટ જોઈને બેસી રહેવાનું?
એટલે હવે આવતા જ હશે રસ્તામાં.
પણ મને ઊંઘ આવે છે.
એટલે આ ઊંઘ આવે પણ જોઈ એક વાત તો હું વિહરાઈ જ જી.
ચેવી કાકા?
ઈર્યા મોડા આવે છે.
હા.
તો ખાઈને પછી વાયકણ જ ઊંઘવાનું છે કે?
વાય ઝુમસી કાકા.
તો આપણે મોસો તો એક જ છે.
તો મોસા સગવડ નહીં કરવી પડે?
આ તો માર મગજમાંથી મેં હેરી જ જીતું. લે, એક કોમ કર.
હા.
તું વાયકણ બેસ અને ઈર્યા આવે ને તો પોણી બોણી આલજે.
હા.
હું એટલી ઘડા માલાઈ નથી મોસો લઈને આવું.
સારું.
હો, બેસ તું. આ ઓયડી વાગજે. એટલે માલાઈ.
કોણ છે લ્યા?
આ બાજુ, આ બાજુ.
એટલે બળુભા, ચેમ અત્યારના હોય?
હાય. એટલે તમારે ઘેર જાતો તો પણ આ તો નાકોરો અવાજ હોભળ્યો ને તે હું તમને જોયા. આ તમારું ટોલું શિખર કેવું છે, પગ ભળાઈ રહ્યો.
હું ઊંઘ બગાડવા હેડે આવ્યો છું.
તમે એમ કહેજો ઓય ચમ હુઈ રહ્યા હો?
એટલે બળુભા, મેં કપાવા આયા હતા.
એટલે કપાના ઊંઘવાના હું લેવા દેવા?
એટલે વાત તો સાંભળો, મેં કપાવા હતા અને માર બેટું એવું વિચાર્યું હતું કે રૂ આવે ને એટલે મોતો લાયો.
તે લાયો મોસો?
કપાસ પડી ગયા.
તારી.
એટલે મોતો નહીં લાયો.
સારું હેડો ઊંઘો, માર્યો છે લોસો.
એટલે બળુભા, મોતો તો નહીં લાયો, પણ તમારે ઊંઘવું હોય તો બાજુ પથારી કરી આલું.
ના, હવે જવું હેડો બાલની કંટાણી.
હા, રોડો.
એ કના ઘેર આયો? પણ બધા વખત મારા છે. હું ચેવા મોણાના ઘેર માગવા આવ્યો છું.
બાલય, ઓ બાલય.
ઓ બડુપા આવો રા.
વે આયો.
ચમ અત્યારે હોય કણ?
બાલય, કોમ હતું થોડુંક. ચમ છો કો, શાંતિ?
હવે આપણે તો શાંતિ જ છે.
બાલય, હા, શું કહું ને તો આટલા આપણા આખા એરિયામાં સૌથી પૈસાવાળા તમે છો.
હા. એટલે તમારે કોમ શું છે એમ કેજો. બુધાલાલ ખાવી છે?
હું ચો બુધાલાલ ખાઉં છું?
તો મેઠી ચમ મારો છો?
અહીંયા કોઈ મેઠી નહીં મારતો, આ તો ખાલી કીધું એમ.
હા, તે પછી?
કોઈ નહીં, મોસો એક આલજો.
એટલે સીધે સીધું કહી દે કે મોસો લેવા આવ્યા છો તમે.
એટલે પણ સીધે સીધું તમને ઉઠાડ્યા એટલે કીધું ઊંઘમાંથી કર્યા છે ને બેકળી તો.
ના ના, હાલ જ ઊંઝો તા હોય કણ લોહી પીધો હોય ભૂંડળો તે ઉવાર રાખવા ઊંઝો હોય કણ.
ના ના, બરોબર બરોબર.
એટલે કોઈ મહેમાન આવે બડુબા?
ઓવે, મારા આઢું આવે.
તમારે આટું આવે છે?
હા.
એટલે બડુબા, તમારે આટું તમે કદી ભાડા નહીં હોમ તો.
હા? બાલય, તમે ચોથી ભાળો? 5 વર્ષથી મને જ ભાળે.
5 વર્ષે તમને ભાડે?
તાણી 5 વર્ષે આવી જ છે ફેરવાર કા.
એવું છે?
હા.
હા, તે કશો હતો નહીં. તમે હવારામાં હીરે વાયકણ આવી ને એટલે હવારામાં લઈને મારે ઘેર આવજો, આપણે ચા પાણી કરશું.
પણ એ તો વહેલા હેડી જાય.
વહેલા હેડી જાય?
ઉવે, આવા આઈ અને હવારમાં વહેલા મને લાગે સાય છે ના પીવા રીસી જતા રહે.
એટલે પણ આવા તો આટું ના હારા હતા.
હવે સી એ સી ચોક બીજા લાવે.
એટલે બડુપા, એટલે 5 વર્ષે આવતા હોય તો આમ હરખી રીતે મહેમાન ગતિ તો કરી કે એક બે દાડાની તો.
એ બાલે એની મહેમાન ગતિ જેવી હોય હે. અને હું તો શું કહું છું ખબર હે?
હા.
ના આવી એટલું સારું એમ કે.
અલ્યા બડુપા, તમને ખબર તો છે લ્યા. અલ્યા, આપણા ગામમાં મહેમાનનો કેટલો વખોણ થાય છે.
ના ના, એ તો વાત સાચી છે. સારું હેડો, આવશે કે આવ્યું.
હારું, લઈ જાઓ, મોસો પડ્યો.
અરે.
ઓવે, અમે અમાર ઘેર તો ચો મહેમાન આવે છે તે મોસાની જરૂર હોય.
ના ના, એ તો મહેમાન તો આવી, હેડો આવશે કો. ઉતરાવજે રાહુલ. આયા તાર માહો?
ઓવે.
તે જો જ્યા.
ખાઈને હુઈ ગયા.
હુઈ ગયા. હા, ચા આશી બાપડા, હેડ ઊંઘવા દે. હા.
એ ભગવાન, કાતું જ છે ને અમી રીતે આમ.
ઓવે.
તો બરોબર, નક પાછા શર્મા તો વળી.
શું શરમ હોય? તમે જુઓ તો આવતે રાતે પેલા હળકા કૂતરા ચીડે પડે ને એ રીતે ખવ ખવ કરી હતા.
એટલે એવું ના કહેવાય, વાત કરી તાર માહો થોય છે.
પણ શું ના કહેવાય? અને મોય જઈને ખાવા લે ને ઓયડીમાં તે તમે જો તો બે હાથે હોમ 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 ખોય.
તને કેટલી વખત કીધું લ્યા, કોઈ ખાતું હોય ને તો એને હમું નજર ના રખાય, વાત કરી છે મહેમાન છી.
મહેમાન હોય તો આપણે વર ના રાખે તો અડધા પૂછ્યા રહી.
એટલે એવું નહીં કહેતો, ઈરા ખાતા હોય ને એને હમું નજર ના રખાય, ઈરા ખોવાય છે, થોડું થોડું આલે જવાનું.
તે પણ એના ખાતા હતા ને એ રીત ઉપર મને આમ શરમ આવતી હતી.
સારું હેડ, જેમ ખાધું બરોબર, પણ આમ શાંતિથી ખાધું જ છે ને.
ઓવે.
બસ તાણી.
અને કાકા, મારા માહો કોલસા પાડવા જોઈએ.
હા, ચમ લ્યા?
તાણી કાળા મેચ લાગતા હતા.
એટલે એવું કોઈ નહીં, આમ તો કલર મને યાદ તો નહીં, કોલસા તો કોઈ પાડતા નહીં, પણ થોડાક કાળા સી એટલે એવું લાગતું હશે તને.
થોડા નહીં, કાળા મેચ.
હવે તું બખાડો બંધ કરજે, તું એ કોઈ નહીં દૂધનો ધોયેલો, કાળું મેસેજ છે તું એ.
અને તમારે ખાવાનું હોય ને તો ખાઈ રહો.
ખાવાનું જ છે ચમ તી ખાધું?
ઓવે.
સારું છે.
એ આડો.
આવો.
ઓવે, ચમ હુઈ ગયા અત્યારે વહેલા વહેલા?
શું હુઈ ગયા? જાજી જ રહ્યા છે.
એવું છે એમ?
તો તમે અત્યારે ભૂલા પડ્યા?
એટલે આડો ભૂલો પડ્યો નહીં, ભૂલો પાડ્યો છે.
હા, ભૂલા પાડ્યા હો?
ઉવે.
કોને ભૂલા પાડ્યા?
એટલે આડું કેવું થયું ખબર હે? ગામમાં તમે જુઓ ને તો બધા કાતેરો ને તલવેલો લઈને વહી પડ્યા.
કાતેરો ને તલવારો લઈને તમે વાહે પડ્યા?
ઉવે.
લે પણ ઘટે ચેમ વાહે પડ્યા પણ?
એ વહી ચેમ પડ્યા ખબર હે? ચોરી કોક બીજે કરે અને ગામ વાળાને મારા ફોડે નાખી. હવે શું કરવાનું કેજો?
તે પણ તમે આવું કામ કરો શું લેવા?
કેવું કોમ?
આ દારૂ પીવાનું અને આ ચોરીઓ કરવાનું પડી મેલો તો
એટલે આડું પણ હું ચોરી નહીં કરી, ગામ વાળાને મારા પર નાખી છે.
તમારા ઉપર નાસી છે એટલે તમે વાયકણ આવતા રહ્યા.
ઉવે. હા, હું કીધું હવે ગામમાં જવા જેવું નહીં, કીધું આડું નીકળ જવા દે.
સારું કર્યું હેડો આવતા રહ્યા.
એટલે કીધું સુખ શાંતિ હોય રહ્યો હવે.
વાયકણ રહેવાનું.
હા
આઢો જોડો તને ઘરમાં ખાવાનું પડ્યું ખાઈ રહ્યો અને હું એટલી ગોળા આવું મોસો લઈને.
હા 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 સારું, અમે કાધું નહીં, ગામવાળાને ખાવા નહીં દીધું.
ખાઈ રહ્યો તો પડ્યું હોય.
આ ખૈરું તમે મોસું ના આવો.
બળુભા, એ બળુભા, લે બળુભા, ઉભા થાજો, હટજો.
શું છે બાલય? એટલે અત્યારે હું લેવા આયા? કીધું તું કે સવારે આવશી મારા આઢું સા પીવા.
એટલે બળુભા કોઈ ચા પીવા નહીં લેવા આવ્યો તારે.
હા તાણી.
એટલે બળુભા કેવું છે ખબર છે? આમ તો મારાથી કહેવાય તો ના, પણ મારે ઘેરે મહેમાન આવ્યા છે,
તે મહેમાન આવ્યો તો હું શું કરું?
એટલે હું મારો મોસો પાછો લેવા આવ્યો છું.
એટલે શરમ આવે તમને?
એટલે શરમી મોહેની વાત કરો, મોસો અમારો છે.
એટલે પણ તમને ખબર તો છે મારા આઢું આયા છે, મહેમાન છે, તે બાપડા ઊંઝ્યા છે, એને હેરાન ના કરો.
મારે તો તમારે મહેમાનને હેરાન કરવા છે.
તો
એટલે મારે તો મારો મોસો લેવાનો છે.
એટલે પણ તમે હારે મોસો લઈ જાઓ તો પછી મારે મારા આઢું ઊભા નહીં કરવા પડી, અમે શેમાં ઊંઘ?
એટલે બળુભા કોઈ તમારે એવું ના હોય કે મહેમાન ઉભા કરી તમે મોસા મૂંગો, એટલે ભોય પથારું કહી દેવાનું તમારે.
એટલે બાલય આમ તો અમે હું એકલો હોય ને તો કોઈ પથારી કરીને હુઈ જઉં, પણ બે જણા છે ચે જ ના ઊંઘ. તમે એક કામ કરો તો તમાર મોસો એક છે ને, ઈરો તમાર મહેમાન ના દેવાનો અને તમે ભય પથારી કરી દો તો.
હા, એટલે બળુભા મારે તો સતો મોસો છે તો હું લે ભોય ઊંઘું.
એટલે પણ સતો છે એક દાડો હું લાયો એમાં તમે પાછો લેવા આવી ગયા.
એટલે બળુભા આમ તો છે ને મારે ઘેર કદી મહેમાન કોઈ આવતું નહીં, પણ મારા છે ને આ આઢું એવા છે ને કે અઠવાડિયા મહિને અઠવાડિયા મહિને આવી જ જોઈ રહ્યા.
હવે તમારા આટું અઠવાડિયે મહિને આવતા હોય એમાં મારે શું લેવા દેવા?
એટલે
રોજ આવીને બેહી રહી, હું ચો ના પાડું છું.
એટલે લેવા દેવા એટલે મારે મોસો લઈ જાવો છે, બીજું કોઈ નહીં.
બાલય મોસો તો નહીં મળે તમને, જો જે થતું એ કહી દો. અત્યારે આયા મોસો લેવા.
અલા બળુભા, અલા મોસો મારો છે ને તમે એટલે પાવર હાનો કરો એટલે આટલો બધો.
એટલે બાલય થોડીક રીત રિવાજ હોય એમ વાત કરો છો, અસુબાનો કોલર પકડી રાખો એટલે શરમ આવે તમને તો.
એટલે
કહેણાશો પણ હૈણાશો તાર રાતના આયા હી.
પાવર એટલે તમે હૈરા છો એમ કહો. મોસો મારો છે ને હવે વળતો પાછો આવતા નહીં. મારે હવે મહેમાન ચોકન ઊંઘાડવાના.
એટલે પણ મહેમાન આયા તો હું શું કરું? પણ ઈમો મારા જો લેવા આવવાના આવે તમારો મોસો.
હવે તમારે મહેમાન આયા તો તમે મારા ઘેર જેમ ફટ લઈને આવી ગયા તા.
હવે તમારે ઘેર મોસો પડ્યો તો એટલે હું આવ્યો. અને હાસુ કહું બાલય તો તમે બુંજી છો, બુંજુ નહીં ચીંગુ છો.
તેને ચીંગુ છે એટલે
આ તમે લાવો છો ટ્રેક્ટર લાયા બરોબર, સાધન લાયા એટલું બધું, તો એટલા મોસા નહીં લાગતા?
એટલે બળુપા, તમે સાધન લાવો ને તો તાણા તમને ખબર પડે કે ચીજનું હેડે સાધન.
તે પણ ના લાવવા ને શું લેવા લાયા છો એ બધું? એના કરતી તમે મોસા લાયા હોત તો શું હતો આવત તમારે?
એટલે ખાય એટલે કોઈ મોસા મને કમાઈને આલવાના હતા?
એટલે પણ આ હોગવા તો રાતના ના નીકળવું પડે કી.
એટલે પણ એવું બધું હોય તો તમે લાવી દેતા હોય તો મોસા.
એટલે બાલે મારે થોડુંક તકલીફ છે ઘરમાં, ખબર નહીં પડતી, હમણાં થોડુંક ડુબળાઈ છે ઘરની.
એ બધું મારે શું જોવાનું? વાત કરો, ડૂબલે હોય કે ગમે તે હોય.
મોસો નહીં મળે બાલે, સુખી વાત છે હોય તો વાત કરો છો. અત્યારે રાતના આ કોકને હેરાન કરવા.
એટલે મોસો મારો હોય એટલે પાવર શેનો કરો તમે?
એટલે રાહુલ લ્યા જાજે તાર મહાન ઉઠાણી લાવજે હોય કન.
હા.
એટલે તારા માહાનું કોઈ કામ નહીં, ને ઊંઘવા દે. મોસો મારા આયરો છે.
તમારે બાલે જે થતું હોય ને કહી લ્યો, મોસો નહીં મળે, સુખી વાત છે હોય તો.
બરોબર, હમણાં હાલ ખોટો મારો હાથ ઉપડી જાવ, એનાથી મોસો હાલ દો સીધી રીતે.
લ્યો સોળો, જેટલું સોળવું હોય ને એટલું સોળ લ્યો, મોસો નહીં મળે.
શું છે?
અહીંયા આટલું જુજો, આ મોસો લેવા આયા સી રાતના.
અરે આટો
ઓય
લે બડુપા, લે આનો કલર ચેમ આવો છે?
હવે તમાર કલરની શું પંચાયત છે મન જોતી? અત્યારે રાતના એક તો કોકને હેરાન કરવા આયા છો અને કલરની વાત કરો છો.
હા રાડો, મારે કોઈ હેરાન કરવા નહીં આકારો.
મોસો નહીં મળે, શું વાત કરો, મોસો નહીં મળે.
બહાવ ના કરતા લ્યા.
હારું તમે તને ઊંઘવા આડું જોયું બાલય?
બડુપા, તમારે આટું તો આકરા લ્યા.
હવે સી એસી વાત કરો છો
હારું હેડો તાણ, મારા આટું ને લઈને આવજો ખાલી. ઈરા ચેવા આકરા છે ને તમે જોજો ખાલી.
બાલય, લાવતા જ નહીં, હું તો કઉ છું. હા શું કહું તો
કેમ ના લાવતા? એટલે
ના લાવતા હોય કન. અત્યારે કોઈ સાપોણી નહીં કરવા, હવારે કરશે શાંતિથી. આગળ તો ઊંઘવા દો કોકનું.
અલ્યા ચા પાણી નહીં કરો, વાત કરો, મોસો લઈ જાવ છે મારો.
મોસો નહીં મળે, સુખી વાત છે હોય તો. આગળ તો હોયથી.
હારું, મારે આટું ના તો પછી ખબર પડશે કે મોસો ચીમ લેવરાય છે. હાલત આવું લઈ. એ આટું, એ આટું, આટું.
એટલે આજુ શું બીવરાવો છો?
એટલે બીવરાવતો નહીં, જગાડતો તમને.
એટલે આવું જગાડવાનું
આટું મોસો નહીં લાયો.
કેમ?
જે જગ્યાએ મોસો લેવા જો ને એ કે મહેમાન આયેલા છે અને તે મારો થોડો બબા થઈ ગયો, બરોબર? તે મહેમાને મને બે થાપો છોડી હતી.
બે થાપો દીધી.
ઉવે.
એટલે તે તમે નતા દઈ ગયા તા?
અરે ધ્યાન તો હું પાછો ના પડું, પણ અમારા ગામમાં છે ને રિવાજ છે એમ કે મહેમાનનું મોન હોય છે એમ કે હાથ બાત નહીં ઉપાડતા એમ.
રિવાજ છે એમ?
ઉવે.
તે આઢું એટલે છે ને હાટન તમને થાપો દીમ કેજો.
તે એટલે તો તમને જગાડ્યા હતા ને. એટલે કીધું તમને જગાડ્યું એટલે કીધું મહેમાન મહેમાન ને પોકશે.
પોકશે પોકશે, હવે જબર પોકશે, તમે જોજો.
ઉવે, અને પાછો મોસો યો નતો, મોસો આપણો હતો.
આપણો હતો.
ઉવે.
અને મોસો ના આલ્યો.
ઉવે.
એટલે છે ને હાટન ના આલી એટલે વાત કરો તે મોસો આપણો નોઈ જન વળી દાબાદારી.
ઉવે તો તાણ હેડજો.
એટલે આઢું હવે છે ને અરે કઈ ગયો ને આ ગટાઈ ગટાઈ ને ગટાઈ ઈટા પહોંચી વળી.
હા હા, આટું પહોંચી જ વળવાનું છું અમે. મારે હાટું તો વાળું જ પડશે, બે થાપો છોડી ગયા છે.
એને બે દીધી ને એ હું ચાર દેવું.
હેડજો તમે.
ક્યાં લે આઢું?
આ ઊંચા જુઓ.
એ એ થાકી આમ થાય મારા આઢું છે મળ્યો?
શું આડ્યું છે?
તું
શું છે આડ્યું?
તું થાજે તું.
અલ્યા ખૂણ છે ને મારા આઢું છે, ખાઈ જાય ઓછે વાત કરો હો.
આમ થાય આ દેખાય છે, દેખાય આમ તાજ.
મહેમાન પેલા હમી રીતે ઉભા રહેજો, તમે વાત કરો છો.
લ્યો.
અમાર ગામનો નિયમ એવો છે કે મહેમાનનો અડવાનો નહીં, એટલે એનો મતલબ એવો નહીં કે તમે મારી સીધી કોકડી આવીને પકડો. વાત કરો છો, મહેમાન છો ને એટલે મર્યાદામાં રહો.
એટલે તમાર મહેમાન ઓયના છે?
માર મહેમાન હોય ના નહીં.
તો પછી તમારા આઢું થાપ છે ને આડા મેલી.
અહીંયા ઈ તો તમારા આઢુના વોકસી વાત કરો છો. અડધી રાતે કોકના આવીને હેરાન કરે તો શું થાય?
એટલે હેરાન કરે એટલે થાપો મેલવાની લે.
અહીંયા અડધી રાતે કોકના અહીં મોસો મગવા જવાય?
એટલે મોસો તો મારો હતો, હું લેવા આવ્યો તો, કોઈ નતો તમારો થી માગવા આવ્યો.
એટલે તમારો મોસો હતો બરોબર છે, પણ તમારે અડધી રાતે જો માગવાના આવે?
એટલે મહેમાન તો ગમે ત્યાં આવે, મોસો ની જરૂર ગમે ત્યાં પડે.
આમ આવજો તું અમે.
એટલે મહેમાન પેલી કોલર સોળો વાત કરો છો.
વરગાડો મહેમાન તમે તાર.
મહેમાન ચાલે આઢું શું?
અલે આઢું વરગાડો થી બે ચાર એટલે સીધા થઈ જાય.
એટલે તારે સીધી રીતે મોસો આલ્યો હશે કે?
અહીંયા મહેમાન છો, મહેમાનની રીતમાં રહો. અને અહીંયા ચોથી બાલે તમે આવા ને આવા લઈને આવો, ગાંધી મારી રહ્યા છે આ તો.
એટલે ઘર નહીં મારી રહ્યા, અમે તો કમ્પ્લીટ છે, પણ તું ખરાબ છે લે, ખરાબ.
અહીંયા બાળકો સમજાવો કેવા મહેમાનને.
તો તમારા મહેમાનને તમે કેમ નતા સમજાવતા?
મારા મહેમાન તો બરોબર છે, પણ એ તો વોક તમારો તો એટલે એમ કરતા હતા. બાકી જઈને હુઈ ગયા તક નતા હુઈ ગયા.
એટલે મારો વખાનો લે મો.
એટલે હજી તો કે નો વોક મોસો લેવા તમે આયા હતા.
એટલે પણ હું તો મારો મોસો લેવા આવ્યો હતો.
એટલે પણ રાતના તો ના બાનું હોય, વાત કરો છો.
તો તમે ચે દાડા દીવે આયા હતા?
એટલે હું આવ્યો તો ને એ તો ખાલી મોડ મોડ દાડો હાથમાં જ તો.
હાડો નીચે અંધારું થઈ ગયું તું તો.
અલ્યા આટલું તમે શેટા રહેજો.
મોસો મોસો હાલવો નહીં. મોસો અમારો નિમો દાબાદારી કરવાની લે. હે
એટલે બાલે કોકી તમારે કોક મહેમાન ને શેટા ઉભા રહ્યું આમ ઇનામ દેવા વાળી કરી વાત કરો છો.
કે જીતને વાત કરો ના દોય તને તમે ગોઠા નહીં તાર કોઈને.
આમ તાકો યા.
હું ચાહીએ બોલ્યો છું. આપણે બેને જે હોય આ બધા આવો તમે જે હોય ને આપણે બેની વાત કરો.
અરે જે બેની વાત હોય તો પેલા પટાઈ જાય હતી, હું મોસા દે હતો.
તમે કીધું તો ખરું મોસો નહીં મળે. શું લેવા તમે આખો દાડો અડિયો કરી કરી કરો છો?
તો હજી કે મોસો નહીં મળે.
આટલું તમે શેટા રહેજો. હવે મોસો આલો કે નહીં આલો કે?
મોસો હાલવો 2 મિનિટ તમે શેટા જાજો.
મહેમાન તમે સાઈડમાં રહો, વાહન તો હવે હું જોઉં છું.
અરે ભાઈ તું સાઈડમાં રહેજે, આ કોણ છે?
અરે તમે મને નહીં ઓળખતા.
તું ભાઈ જે હોય સાઈડમાં રહેજે. હાલ કોઈને હું નહીં ઓળખતો, હું એકલા બાલાઈને ઓળખું.
એ આમ તાકી લે તું મારા આટું છે ને આટા નડો લે.
હે આટલું તમે આગારો હવે. એ તો મારા માં જોર છે પાછું.
એટલે
લે આ ચિયો વટલો ચીડે.
એ ટેણી તું શેટું રે હો. આટું દિયા દિયા.
એ રાહુલ, અરે એમની ગોઠી તાર મહાન ચગાડ ફટાફટ હું પકડી રાખું.
એ મહા
તમે મહેમાન સાઈડમાં ઉભા રહેજો.
આ બાજુ તારા
અલ્યા આટલું કોક કરો કે લે ફેટાવો કે.
શું લે એટલે તારે
લે આગળ રહેજો. આ શું લાયો વળી?
લે માલે તમને ખબર નહીં પડતી આપણે મહેમાન ઉપર હાથ નહીં ઉપાડતા.
એ શું લે તારે? હે શું છે? એ આમ તાકજે જોયું ખાલી આટલું તાજી કે મારા હમું.
આટું બાજુ નહીં વધારે.
આજુ આ શું હતું?
મને તો ખબર છે તાર મહેમાન મર્યાદા રહો પાછા મહેમાન ઉપર હાથ નહીં ઉપાડો.
આડો આર્યો હતો એક તો.
કોણ હતું? કોણ હતું એમ કેજો ખાલી. તમે મને ન માલો. આ હતો ખાલી, આ હતો કેજો.
માલે હમણાં પડ્યા છે હમણાં ભૂલો પાસે.
કોણ હતું?
બહુ અડીએ સહી લે લે, હવે દે, હવે તાકી પોસરો ફૂટી પડી ઈ કણ જઈ. હવે ફૂટી પડતી જા.
અલ્યા ખબર તો છે મહેમાન ઉપર હાથ નહીં ઉપાડતો ને કાઢી ગયો હંફી મળ્યો તમને.
અહીંયા તારાથી ફોતરું ના તૂટે વાત કરે છે. અહીંયા આટું મું શું મું તમારા આટું શું તમારા આટું.
એટલે હું ઊંઝો છું તો બખાડો ચો કરવાના આવે લે? કયો બોલતો તો?
પેલા આર્યા નીરા બહુ બોલું છે આર્યા.
આટું આપણે શાંતિ થઈ જાય છે.
હવે બખાડો છો તો બધા લેબડા પર સળીને માર્યો.
કોઈ નહીં આટું કોઈ બખાડો નહીં કરે હો. સુઈ જો.
જાડિયા માપમાં રહેજે. શું કીધું લે?
હા હા, દેખો હમણાં ઉઠું છે એટલે મગજ વગર ના લે તમારે આટું.
એટલે મગજ વગર ના નહીં, શાંતિથી ઊંઘવા દો કી.
ચલ શાંતિથી એટલે
એટલે તમારા આટું ગોળેમ ઈરા દારૂડિયા નહીં.
દારૂડિયા નહીં તો પછી મગજ ફેલ હશે.
ગોજો પીવીસી.
ગોતો પીવીસી
ઉએ
ત્યાંમાં તાને ઘટાઈ આટલું આપણે છે ને તમે ગોતું પીવા ચાલુ કરી નાખો.
એ મહી નાખો તો શું?
હવે છે ને હેડવાન કરો હોય તે ને કે બધા રમાડી નાખશી હોય નો હોય હમણાં ફેર જાગશી તો.
તો મોસો લઈ જઉં હું મારો.
કેમ રોસન ચો નોમ લ્યો છો તારી સોના મને હેડવાન કરો કી.
આટલું હડો આપણે પથારી કઈ ભાવ છું.
રાહુલ તાર માવો તો આપણું મોન ના રાખ્યું લ્યા.
હા, મને એવો ગળદો આવશે.
કશું હતો નહીં, હેડ પેલા તો જ્યાં કી. હવે હું જા હવારે ઉઠી એટલે શાંતિથી કે હા.